નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ ઇન્ડિયા સંચાલિત navsari live. નવસારીના રાજહંસ થિયેટરમાં આજે વિશ્વગુરુ પિક્ચરનો શો યોજાયો હતો, જેમાં વિશ્વગુરુ પિક્ચરમાં કામ કરનારા અનેક લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ પિક્ચર અનેક લોકોએ આજે જોયું હતું. પિક્ચર જોઈને આવનારાને પૂછીશું, રૂબીના, કેવું લાગ્યું પિક્ચર?
બહુ સરસ. આજના ભારતને વિશ્વગુરુ બનાવવા માટે આવા જ મૂવીની બહુ જરૂર છે. ખરેખર સરે બહુ સરસ કામ કર્યું છે અને હવે પછીની પેઢી ખરેખર વિશ્વગુરુ તરફ જ ભારતને લઈ જશે એવો મને પાક્કો વિશ્વાસ છે. અસ્તુ, જય હિન્દ.
પિક્ચરમાં આપણા નવસારીનું પણ યોગદાન હતું, કેવું પોતાના પર લાગ્યું કઈ?
હા, પોતાના પણ લાગે જ, કારણ કે જ્યારે નવસારી આવે ત્યારે નવસારીના કલ્ચર અને નવસારીની વાતો પણ એમાં દેખાય અને એ ઝલક અમને અહીંયા સ્પર્શી ગઈ.
ચોક્કસ, તો અનેક લોકો આ પિક્ચર જોઈને નીકળ્યા છે, હસતા ચહેરે નીકળ્યા છે અને પિક્ચર ગમ્યું લાગે છે. કેવું લાગ્યું પિક્ચર? જોવા જેવું ખરું? પૈસા પડી નહીં ગયા ને?
ના ના.
ચોક્કસ અલગ અલગ જનરેશન અહીંયા ઉપસ્થિત છે, દરેકને આપણે પૂછવાની કોશિશ કરીશું. કેવું લાગ્યું પિક્ચર?
સરસ છે.
સરસ છે, પૈસા વસૂલ?
હા.
તો આપ જોઈ રહ્યા છો, અલગ અલગ જનરેશનને આપણે પૂછવાની કોશિશ કરીશું. સર, કેવું લાગ્યું પિક્ચર?
બહુ સરસ મૂવી છે. આ મૂવી જોવા માટે આવવું જોઈએ બધા, જેમ કરીને ખાસ કરીને આપણા જેવા યંગસ્ટર માટે બહુ સારું છે આ મૂવી. જરૂરથી જોવા આવો આ મૂવી.
ચોક્કસ, તો જો અલગ અલગ લોકો છે, કેવું લાગે પિક્ચર્સ?
ખૂબ સરસ છે, બીજી વાર જોવા આવી શકાય એવું છે.
બીજાને કહેવાય એવું છે?
કહેવાય, ચોક્કસ ચોક્કસ આવવું જોઈએ.
પોપકોર્ન બાબા ખાઈ લીધા?
ખાઈ લીધા, ખાઈ લીધા.
જો ભાઈ, આ લોકો તો પિક્ચર જોયું, પોપકોર્ન ખાધું, તમે બધા રહી ગયા હોય તો તમારે બધાએ આવવું જોઈએ વિશ્વગુરુ પિક્ચર્સ જોવા માટે નવસારીમાં. ચોક્કસ એ પિક્ચર વિશ્વગુરુ છે. અલગ અલગ લોકો આ વિશ્વગુરુ પિક્ચર્સને મજામાં રહ્યા છે, ત્યારે શું કરવા માટે તમે આ વિશ્વગુરુ પિક્ચર્સને જોવા માટે સલાહ આપશો એની વાત કરીએ તો એ ચોક્કસ એનું કારણ એક છે, આમ તો ગુજરાતી પિક્ચર છે, પિક્ચરો જોવા જોઈએ, પણ જે આ ચહેરો દેખાય છે એ ચહેરાએ અભિનય આપ્યું છે આ વિશ્વગુરુ પિક્ચરમાં અને એ અભિનય જે આપ્યો છે એ અભિનય આપ જોઈ રહ્યા છો તે રીતે ગૌરવ આપણા ગામનો દીકરો છે. અને ચોક્કસ ગૌરવ, આમ તો તારા અત્યાર સુધી અલગ અલગ પિક્ચર્સ આવ્યા, વિશ્વગુરુ પિક્ચર્સ વિશે શું કેવું તારું?
I think મારા કરતા વધારે ઓડિયન્સ કહે છે, because ઓડિયન્સને બહુ ગમી છે.
Audience તો તમે કીધું જ, પણ
બટ વિશ્વગુરુ એક અટેમ્પ્ટ છે આજના લોકો માટે કે how the youth should be, but the same time entertainment પણ એટલું બધું છે, થ્રિલ છે, ગ્રીપિંગ પિક્ચર છે અને એક બહુ સરસ મેસેજ છે આપણી કન્ટ્રી માટે, આપણા આજકાલના લોકો માટે. એટલે મારા ખ્યાલથી it's a complete package આ પિક્ચરની અંદર. એટલે દરેકે દરેક ડિપાર્ટમેન્ટ બહુ સારા છે, તો I think everyone should watch it. Specially નવસારીના લોકોને રિક્વેસ્ટ કરું કે પ્લીઝ પિક્ચર જુઓ, because બહુ મહેનત લાગે છે નવસારીમાં પિક્ચર લાવતા અને ટકાવતા. તો તમે લોકો પ્લીઝ આવો, પિક્ચર જુઓ. બીજા શહેરમાં તમને વાંધો નથી આવતો, પણ આપણું શહેર છે, તો પ્લીઝ ટ્રાય કરો કે more people come and watch the film. Thank you.
તારા અનેક પિક્ચરો આવ્યા, નવસારી કેમ તારા માટે પ્રેમ છે? કારણ કે લોકોને કદાચ ખબર નહીં હોય, લોકો તને હીરો તરીકે જોતા હશે, બહુ ઓછાને ખબર હશે કે તારું મૂળ નવસારીમાં છે. એક નાના શહેર, એક નવસારી જેવા શહેરમાંથી આગળ આવ્યા, અલગ પિક્ચરોમાં આજે લોકોને પિક્ચરો મળતા નથી. તને એક થોડા સમયમાં સર એમને જલન થાય છે, અમે આટલા વખત પત્રકારિતા કરીએ છીએ, આટલો મોકો અમને નથી મળ્યો, તને આ મોકો મળ્યો. શું કહેવું છે તારા આ શહેર વિશે અને તારા અનુભવ વિશે?
બહુ સરસ શહેર છે. I think it's one of the best cities to live in India. Navsari બહુ શાંત છે, બધી રીતે સારું છે, પણ I think આર્ટને લઈને આ સિટીમાં બહુ થોડી અવેરનેસ જરૂરી છે અને લોકોને થોડીક તો આળસ ખંખેરીને બહાર આવવું પડશે મારા ખ્યાલથી, કે પિક્ચર જોવા કે તો નાટકો જોવા, બટ આર્ટને થોડો સપોર્ટ મળવો જોઈએ. શહેર બહુ સારું છે, લોકો સારા છે, પણ I think we still need to support નવસારીનું artist association, because તમે હિસ્ટ્રી જોશો ને તો બહુ સારા સારા કલાકારો નવસારીથી આવ્યા છે અને પ્રોબ્લેમ is એ લોકો એકવાર નવસારીથી બહાર જાય પછી પાછા નથી આવતા. So this is my attempt to bring people back as well. એટલે હું બધી પિક્ચરો ગમે તે અમારી હિન્દી થાય, ગુજરાતી થાય, I make an attempt કે લોકો નવસારીમાં હું પિક્ચરો લઈને આવું ને લોકો જોવા આવે. હવે મારાથી થાય એટલું કરું, બટ I think લોકોને સપોર્ટ વગર મારાથી કંઈ થાય નહીં. So I think I need people support as well, ખાસ કરીને તમારા જેવા લોકો.
ચોક્કસ, તો આપ જોઈ રહ્યા છો, આ એક અભિનેતા છે. અભિનેતા આજે નવસારીનો અભિનેતા છે અને એ નવસારીનો અભિનેતા આજે વિશ્વ ફલક પર પોતાની કલાને આજાર કર્યો છે. તો ચોક્કસ આપણી પણ ફરજ થાય કે આવો આપણે પણ એના પિક્ચરો જોઈએ, એના નહીં, તમે ગુજરાતી કલાકાર, ગુજરાતી કલાકારોને પ્રોત્સાહન આપવા માટે એના પિક્ચર જોઈએ. તો જોઈએ થોડીક ઝલક આ વિશ્વગુરુની.
જોજો પાછા, આ થોડુંક જ બતાવું છું, આખું જોવા તો ટોકીઝમાં આવવું પડશે, કારણ કે છેવટે પિક્ચર બનાવવા માટે કરોડો રૂપિયાનો ખર્ચો થતો હોય છે. જો તમે થોડુંક છૂટા હાથે જોશો, મોબાઈલમાં જોવા કરતા આવજો ટોકીઝમાં અને જોજો, કારણ કે ત્યાં ખર્ચો કરનારાઓને જીવતા રાખવા માટે, ગુજરાતી ભાષાને જીવતી રાખવા માટે ચોક્કસ આપણે પણ યોગદાન આપવું પડે, તો આ રીતે યોગદાન આપતા રહીશું. તો જોતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.